હા, તો ઓલરેડી કહે છે આપણે સવારમાં આવી ગયા હતા સીધા ગોવિંદભાઈ ત્યાં. હા, વાવેતર કરવાનું હતું એને પારા વગરનું. તો હાલો વાવેતર મંડી બાકાજી કે બોલાવો. હા, તો અત્યારે આ સોટુનો વારો આવી ગયો. ઓલી ખેરે મોટો હતો કા? ઓલી ખેરે રહી ગયો તો ને તું? ઓલી ખેરે વીટીએમ રહી ગયો તો ને તું? આજ ખેરે ઈ આવી ગયો. તો ઓલરેડી કઈ જો આ રીતે પારા વગરનું વાવેતર છે. બાકાજી કે બોલતી જાય. હા, તો ઓલરેડી કઈ જો આ રીતે વાવેતર બાકાજી કે બોલતી જાય પારા વગરનું. હા, તો આ બાજુ ફુવારા ચાલુ છે. આ રીતે વાવેતર હાલે. પેલા વાવ્યું હતું એમાં ફુવારા આપે છે. પુષ્પા રાજ જૂકેગા નહિ સાલા ક્યાં? હા, તો હાલો દાણા બાણા ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા. વીરુભાઈ આવી ગયા આપણે, અટાણુંથી બહાર હતા ઈ. હા, અને આ પુષ્પારાજ. હા, તો ઓલરેડી કઈ જો દેવાભાઈ આવી ગયા છે આપણે. હા, ખાતરને પારા કરવાનું છે ખાલી. હા, મોજા બાકાજી કી બોલતી જાય ફૂલ જોવો. હા, અર્જનભાઈ ત્યાં છે આપણે, ખાતરને પારા કરવાનું છે. હા, ખેડૂત નંબરે ને કોઈ નંબરે ભાઈ રેટારા જો ભાઈ. જો આપણે ને દેવાભાઈ કોઈ નંબરે. હા, ખેડૂત કે તમે તમારી રીતે વાવી દેજો ને, પારા બાંધવાના હે ખાલી. લીટો કરતા જાય ભાઈ. હા, તો ઓલરેડી કઈ જો ફૂલ બાકાજી કી બોલતી જાય ભાઈ. હા, કાંઈ પણ વસ્તુ વાવેતર જ નંબરો, ખાતર પારા કાંઈ પણ નંબરે. હા, રોગા જ પારા. આમાં કઈ કઈ આમાં કઈ ખાતર કે કાંઈ પણ વસ્તુ જ નહીં. પછી આપણે પૂકી ગયા હતા પ્રફુલભાઈ ત્યાં. હા, વાં પારા બાંધીને આવતા રહ્યા હતા ને હવે અહીંયા માંડવીનું વાવેતર કરવાના. નાસ્તા નીતિ એ બે આવી ગયું જોવા. તો હાલો વાવેતર ચાલુ કરી દઈએ આપણે પ્રફુલભાઈ ત્યાં. અડધું આજ વાવવાના, અડધું પછી વાવવાના. ખાના બાના ભરાઈને કમ્પ્લીટ થઈ ગયું.
હા, તો ઓલરેડી કઈ જો દેવાભાઈ મીંડા બાકાજી કે બોલાવા પ્રફુલભાઈ ન્યા. હા, દેશની જારીએ ચારે જો જો એ ટુ ઝેડ કમ્પ્લીટ હોવાતું જાય. નાસ્તા નવી બધા આવ્યા છે જોવા. તો જો આ રીતે વાવેતર થતું જાય.
હા, એની છે પંખા ને પંખા છે ને.
અરે આસ્તા. હા, તો ઓલરેડી કઈ જો આસ્થા નીતિ રમે છે ને વાવેતર હાલે છે આપણે, એને મોજ પડી ગયો ભાઈ. હા, તો જુઓ એને મજા આવી ગઈ રમવાની ને બધું. હા, બાકાજી કી મીઠા બોલાવા દેવા ભાઈ. Already complete. હા, તો ઓલરેડી ગઈ આપણે પૂગી ગયા હતા પાછા દિનેશભાઈ ત્યાં. હા, જો માંડવીનું વાવેતર કરવાનું હોય આપણે. હા, તે દિવસે આપણે અડધું વાવેતર કર્યું હતું ને અડધું બાકી હતું. તો હાલો આજ બધું હોય 100% પૂરું કરી દઈએ. હા, હમણાં તો અધૂરા હે એ પૂરા કરવામાં જ છે. હાલો તો બાકાજી કે બોલાવી નાખી. હા, તો ઓલરેડી કઈ જો આ રીતનું વાવેતર થતું જાય એ ટુ ઝેડ કમ્પ્લીટ. આ પારા બાંધેલા છે. આ પારા બાંધેલમાં વાવેતર કરવાનું છે આપણે. જો આ બધું હજી બાકી છે. આ બધું આપણે વાવેતર કરી લીધું. હા, તો ઓલરેડી કઈ જો જિજ્ઞેશભાઈ આવી ગયા જેસીબી લઈને, દીપકભાઈ. હા, આજ ખાતર ભરવાનું છે આપણું દેશી ખાતર. હા, દેશી ખાતરની મોજ હો ભાઈ. હા, જો ખાતર બાતર ભરાઈ જાય એટલે કઈ ઉપાધિ નહીં આપણે. બાકાજી કી બોલાવી નાખે. આમ જો એક બાજુ હાલે છે, ભાવેશભાઈ આવ્યા છે. હા, લાગે છે પટ્ટા મારતા જવાના છે આશા આશા. તો આપણે ઓલરેડી ભાવેશભાઈ પણ આવી ગયા 7250 હો ભાઈ. હા, 7250 નવે નવું જોડાયું હોય ભાવેશભાઈ, એમાં કઈ ઘટે જ નહીં. હા, મોજા. હા, બાકા જીકી બોલાવતા છે ભાવેશભાઈ. નવે નવું 7250. હા, મોજા. હા.
તો હાલો બાકાજી કી બોલાવી નાખે. આ બાજુ હે જિજ્ઞેશભાઈ આપણે. હા, તો ઓલરેડી ગાઈસ તલનું કટિંગ જે હતું આપણે પાથરીને બાયણે નાખ્યું હતું, એ પાછું ઊંચું ચડાવી અને ઉકળો કરે, એ ગઈ સાલ પાછું ઉપયોગ કરવાનું છે ભાઈ. હા, જીગાભાઈ બાકાજી કે બોલાવી નાખ્યો ભાઈ. હા, અને હવે બિપિનભાઈને ખાતર ભરવાનું છે તો એ આવી ગયા છે. હા, તો ઓલરેડી કઈ જો, હા, ગોવિંદભાઈ પણ આવી ગયા, એને હજી મગ કાઢવા જવાના હે જંગલ લઈને. હા, તો બાકાજી કે બોલાવી નાખી ભાઈ, બીજું હું. હા, તો ઓલરેડી કઈ આપણે પૂગી ગયા હતા અજયભાઈ ત્યાં. હા, જેસીબી એવું હતું તો આપણે થોડાક મોડા આવ્યા. ત્યાં તો દેવાભાઈ અડધું તો વાવી દીધું હો ભાઈ. અને અજયભાઈ ચા પાણી લઈને આવ્યા તો આપણે ચા પાણી પી લઈએ હવે. હા, પછી કરી પાછું ચાલુ, બીજું શું હે. તાણવાનો સાયો પારી હે ભાઈ. જો ચા દેજે હો ભાઈ, ચા વગર નહીં હાલે.
ચા વિના મને ચેન મળે નહીં.
હા, મોજા. હા, તો ઓલરેડી કઈ જો ખાના બાના ભરાય કમ્પ્લીટ થઈ ગયું A to Z complete. તો હાલો આપણે વાવેતર કરીએ ચાલુ. હા, અડધું પડું તો ઓલરેડી વવાઈ ગયું છે અને અડધું બાકી રહ્યું છે આપણે. હા, અને દેવાભાઈ ચેન બેન ટાઈટ કરી લઈએ, પછી કરીએ બાકાજી કે બોલાવી નાખી. હા, તો ઓલરેડી ગઈ દેવાભાઈ મીઠા બાકાજી કે બોલાવવા પાછું કમ્પ્લીટ કરી લીધું. હા, મોજ. હા, સા પણ લાંબા એમ છે હો ભાઈ અજયભાઈ ખેતરનું. હા, દેવાભાઈ લીટો મારી દે ભાઈ, દોરી સટ જ હોય. હા, લોટામાં લીટો ભાઈ. હા, તો ઓલરેડી કઈ ધૂળ ને ડમરી સડતી હો ભાઈ. જો, હા, ધૂળ ઉડે એટલે એમાં કઈ ઘટે જ નહીં. ધૂળ. હા, તો ઓલરેડી કઈ સાંજે આપણે તલની ધાર દેતા હતા. હા, તો હાલો ધાર બાર દઈ અને તલ સીધા બાદ આપણે ભરી લેવાના છે ભાઈ. જો, તો તલની ધાર દઈ સમીરભાઈ, A to Z complete કામ હાલે છે આપણે. હા ભાઈ, ગોવિંદભાઈ આપણે મોટા છોડતા જઈએ. અહીંથી ઓરાતા જાય કમ્પ્લીટ. એટલે ધાર દેવાઈ જાય એટલે બાદકા ભરાઈ જાય.
તો આ બાજુ સીધા બાચકા ભરાય ચોખ્ખા સીધા કમ્પ્લીટ એ ટુ ઝેડ. એટલે મો બો બંધાય કમ્પ્લીટ થઈ ગયા છે. ને આસ્તા અહીંયા રખડે છે. ઓય, હું કર તું? આમ જતા પડી ગઈ. આમ જતા. હાલો, ઓલરેડી કમ્પ્લીટ. હા, તો એ ટુ ઝેડ કમ્પ્લીટ. જો આ રીતે મોલ આવે છે ચોખ્ખા ચણા કમ્પ્લીટ. હાલે. આજ તને સોડા પીવી કા? હા. ઓય.